રાજ્યભરમાં સત્તર સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે જે અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં સત્તર સપ્ટેમ્બરથી શરૂઆત થતા સ્વચ્છતા હી સેવા અભિયાન એકત્રીસ સપ્ટેમ્બર સુધી ચાલશે હાલમાં જિલ્લાના વિશ્વ પ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો ચાલે છે ત્યારે જિલ્લા કલેક્ટર મિહિર પટેલે આજે મા અંબાના ધામ અંબાજી ગબરતાળી ખાતેથી જિલ્લા કક્ષાના સ્વચ્છતા અભિયાન કાર્યક્રમની શરૂઆત કરાવી હતી જિલ્લા કલેક્ટર મિહિર પટેલ તેમજ જિલ્લાના અધિકારીઓએ ગબરતાળી સ્વચ્છતા

સઘન આયોજન કરવામાં આવ્યું છે જ્યાં જ્યાં કચરો વધુ થાય છે તેવા સ્થાન નક્કી કરી આ તમામ પોઈન્ટ નું કરવામાં આવ્યું છે જે પોઈન્ટ પર લોક ભાગીદારીથી થી સફાઈ અભિયાન હાથ ધરાશે આ કામગીરીમાં લોકો ભાગીદારી ખૂબ જ જરૂરી છે દરેક વ્યક્તિ સ્વચ્છતાને પોતાના જીવનમાં અને પોતાના જીવનનું આ પ્રસંગે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજીના વહીવટીદાર શ્રી કૌશિક મોદી પ્રાંત અધિકારી મામલતદાર સહિત દરેક વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં આજથી સ્વચ્છતા હિ સેવા કેમ્પેનનો શુભારંભ કરેલો છે આ શુભારંભની માં જગતજનની અંબાના પ્રાંગણમાં ગબ્બર તળેટી ખાતે કરેલ છે આ વર્ષે સ્વચ્છતા કેમ્પેનની થીમ સ્વભાવ સ્વચ્છતા અને સંસ્કાર સ્વચ્છતા છે એટલે સ્વચ્છતા એ ખાલી ઝુંબેશ રૂપે મર્યાદિત ન રહેતા આપણા સામાન્ય જીવનમાં આવે આપણા સ્વભાવમાં આવે અને સ્વચ્છતા એ જ આપણા સંસ્કાર બને એ થીમ સાથે આ વર્ષના સ્વચ્છતા સેવા કેમ્પેનની ઉજવણી થઈ રહી છે હું મારા બનાસકાંઠા જિલ્લાના સૌ નાગરિકોને અપીલ કરું છું કે ગમે ત્યાં બહાર આપણે રસ્તામાં કચરો ના ફેંકીએ કચરો હંમેશા કચરાપેટીમાં જ નાખીએ અને જે રીતે આપણે આપણું ઘર સ્વચ્છ રાખીએ છીએ તે જ રીતે આપણો વિસ્તાર ગલી મહોલ્લો આપણું ગામ આપણો જિલ્લો આપણું રાજ્ય આપણું દેશ એ પણ આપણું ઘર જ છે એમ માની અને એમાં આપણે સ્વચ્છતા જાળવીએ સાથોસાથ ને કાયમ કરવાવાળા અને સ્વચ્છતા સંબંધિત કામગીરી કરનારા આપણા તમામ સફાઈ મિત્રો સફાઈ કર્મચારીઓ કે જેને કહી શકાય કે આપણા સફાઈ યોદ્ધાઓ એ સર્વને પણ હું આ સ્વચ્છતા કેમ્પેનની શરૂઆતના સમયે ખૂબ ખૂબ આદરપૂર્વક અભિવાદન કરું છું ધન્યવાદ જેડીસી ન્યૂઝ સાથે પ્રકાશ મીણા બનાસકાંઠા